કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? શું તમારી જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારે છે, અ, પોષક તત્વોની કમી છે, જેથી તમને સારું જોઈએ એવું ઉત્પાદન મળતું નથી? તો ચિંતા કરવાની જરાય પણ જરૂર નથી. હરિઓમ એગ્રો સેન્ટર લઈને આવ્યું છે એક એવી દમદાર પ્રોડક્ટ જે તમારી ચિંતાનું નિરાકરણ લાવે. તો આજે આપણે વાત કરીશું univia કંપનીની Uni Ashirwad, જે એક સોઇલ રીજનરેટર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, જેની અંદર વીસ ટકા organic carbon, N P K, copper, magnesium, zinc, sulphur, iron, humic acid, દરિયાઈ શેવાળ, એમિનો એસિડ જેવા પોષક તત્વો હાજર છે, જેથી એ તમારી જમીનને વધુ ફળદ્રુપ બનાવશે, તમારી જમીનની અંદરથી ક્ષારનું પ્રમાણ ઘટાડશે અને તમને સારું એવું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, તમે પણ યુની આશીર્વાદનો ઉપયોગ કરો અને તમારી જમીનને ફળદ્રુપ બનાવો, જેથી કરીને તમારા પાકમાં ઉત્પાદન સારું મળે, પાકની ક્વોલિટીમાં સુધાર આવે અને તમારી ક્ષારીય જમીન પણ સુધરે. તો યુની આશીર્વાદનો ડોઝ છે પાંચ કિલો એક વીઘાની અંદર, જેથી ઓછું ખર્ચાળ છે અને તમને સો ટકા રિઝલ્ટ આપે છે અને તેનું રિઝલ્ટ પણ સો ટકા છે. જેથી તમે પણ યુની આશીર્વાદની ખરીદી કરો, જેથી તમારી જમીન ફળદ્રુપ બને. Uni Ashirwad ત્રણ પેકિંગમાં ઉપલબ્ધ છે, પાંચ કિલો, દસ કિલો અને ત્રીસ કિલો. તો તમારે જે પણ તમારી જરૂરિયાત પ્રમાણે તમે ખરીદી કરી શકો છો અને યુની આશીર્વાદના રેટ પણ બજાર કરતાં સારા છે, જેથી તમને ઓછા ખર્ચે વધારે ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ યુની આશીર્વાદની ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટર માતરની અને આજે જ ખરીદી કરો Uni Ashirwad, એ પણ ઓછા ભાવે, જેથી કરીને તમારો ખર્ચો ઘટશે અને તમને ઉત્પાદન સારું મળશે. બધા જ પ્રકારની શાકભાજી, અનાજ, કઠોળ અને ફળો, ગમે તે કોઈ પણ પાકની અંદર તમે યુની આશીર્વાદનો ઉપયોગ કરશો તો તમને સો ટકા રિઝલ્ટ મળશે અને તમારું ઉત્પાદન ઘણું જ વધશે, જેથી તમને નફો પણ સારો રહેશે. તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો Uni Ashirwad. ધન્યવાદ.